ઝાંઝરિયું જણણ વાગતી ઝાંઝરિયું.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો એવી આશાથી ધમાકેદાર બ્લોગ ચાલુ કરી દીધો આપણે ગૌરી ગીર ગૌશાળામાં. અને મસ્ત મજાને આપણે તૈયાર થઈ ગયા અને તૈયાર થઈને આપણે જવાનું છે. આપણે ગામમાં દેવી ભાગવત સપ્તાહ હાલી રહી છે, તો એમાં રાસનું આયોજન રાખેલું છે. તો આજે આપણે રાસ રમવા જવાનું છે. આખા ગામના આ આમંત્રણ હતું કે બધી બહેનો તૈયાર થઈને આપણે રાસ લેવાનો છે. તો આપણે કૃષ્ણ ભગવાનનો રાસ લેવાનો છે, તો આપણે ત્યાં જાય છે. અને આપણી ગાયોનું બધું કામ પતાવી દીધું. અને આજે આપણે સાંજે નવરા હોય, સાંજે આપણે જવાની મજા આવે. અને દિવસનું તો હમણાં મને વેરું જ નથી આવતું. આપણે બનશું ગાય વ્યાણી છે એ તો તમને ખબર જ છે, એટલે મને ટાઈમ નહોતો મળ્યો. તો અત્યારે મેં કીધું હાલો મસ્ત મજાના તૈયાર થઈને આપણે રાસ રમવા પૂગી જાય. અને તમે કન્ટિન્યુઅર વિડીયામાં બન્યા રહેજો, તમને અમારો Maharash થયો એ કેવો થશે અને કેવો હશે એ જોવા માટે કન્ટિન્યુઅર વિડીયામાં બન્યા રહેજો. હાલો તો આપણે રાસ રમવા જાય, પણ આપણે પેલા ગાયોના દર્શન કરાવી દઈએ, પછી રાસ લેશું. તે આપણી ગાયો છે ને મસ્ત મજાની જોવા ઊભ્યું છે અને આપણે ટાબરિયા અંદર પૂરી દીધા છે. અને આપણે હજી બંસીના વાછડાનું નામ હું રાખવું હજી રાખ્યું આપણે છે. અને બીજી ગાયો આપણે અહીં બેઠી છે. તો આપણે હાલો સરસ મજાના તૈયાર થઈ ગયા અને હવે જાય છે. અને તમે કંઈ રાસ વિશે કહેવા માંગો?
આજે દેવળિયા ગામમાં નાગલધામ શ્રીમદ દેવી ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું જે આયોજન છે એમાં આહિરાણી રાસનું આયોજન રાખેલું છે.
હા હા હા,
પરંપરાગત પોશાકમાં આહિરાણી બહેનો બધી રાસ રમશે અને જે દ્વારકા Maharash થયો હતો એમાંના ચાર કલાકારો જોગાનો જોગ આજે જ છે. કૃષ્ણાબેન છે, જાહલબેન છે, ભાવેશભાઈ રામ છે અને અર્જુનભાઈ છે.
અને ભાવેશભાઈ છે. હા, તો એ મહારાષ્ટ્રનો લાભ લેવાનો છે ફાઇનલ, તમને પણ લેવડાવશું. ચલો નીકળીએ. લાઈન જ પડી જાય છે રાસ જોવા માટે અને રાસ સાંભળવા માટે. આપણે પણ ઉગી એવા છે ને, આપણે હે ને બાઇક લઈને આવ્યા છે હો. કેને?
બધું આહિર એડ્રેસ છે, આહિર એડ્રેસ છે અને પાવરફુલ પ્રેમ અને કૃષ્ણા કવરેજ છે, પાવરફુલ પ્રેમ અને કૃષ્ણા કવરેજ છે. અને રાહ રાખીને દોડે ને હજી બી આહિરોની ઊંચી એવરેજ છે. અને સાહેબ, કુમારી સાથે આ ખાનદાની કનેક્ટ છે, કુમારી સાથે આ ખાનદાની કનેક્ટ છે. બાપ દાદા દઈ ગયા ને એ બધું કરેક્ટ છે. અને ગોકુળ, મથુરા અને દ્વારિકા આ બધાયનો આજે ક્રેશ છે. ગોકુળ, મથુરા અને દ્વારિકા આ બધાયનો આજે ક્રેશ છે. તો વૃંદાવનથી સાહેબ આખું વર્લ્ડ ઇમ્પ્રેસ છે, કારણ કે હાઈ ફાઈ એટીટ્યુડ અને ટ્રેડિશનલ ડ્રેસ છે. આશ્રમ સાહેબ જો આહિર એડ્રેસ છે. અડીખમ આહિર સમાજ અને આમ તો મહારાષ્ટ્રની ઝાંખી અહીંયાથી સ્મૃતિ રૂપે આ બધા બધા ભેળા થયા છો. અને Maharash દ્વારકામાં થયો, બધાએ જોયો છે. ન ભૂતો ન ભવિષ્યથી જે ઘટના, આમ તો ઘટના જ કહીશ, કારણ કે એ જે જગ્યાએ આટલા વ્યક્તિને ભેગા કરવા અને અધ્યક્ષસ્થાન મારો દ્વારકાધીશ કાર્ય.
તો આપણે મસ્ત મજાના સાંજે મહારાષ્ટ્રમાં ગયા હતા અને Maharash કહી તો Maharash જ હતો એક જાતનો. તો આપણે હે ને અહીંયા આપણે રમવા ગયા હતા, ત્યાંથી આવી અને આપણે ઘરે અત્યારે મહેમાન આવ્યા છે, તો એમની તમને મુલાકાત કરાવીએ. તો જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશભાઈ.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ બધાને.
ઓળખાણ કરાવીએ તો કહેવત છે ને આપણા કે કોઈ ના પૂગે ન્યા પૂગે કવિ.
હા હા હા,
હા
એ આ આપણે જે મહારાષ્ટ્રમાં જે ગીતો છે એ લખેલા અને કચ્છથી માવજીભાઈ અમારા આંગણે મહેમાન બન્યા, તો એમને અમારા નેહડે પોતાના પાવન પગલાં કરી અને અમારા જે આ ખૂબ, હા, આપણા
પવિત્ર કર્યા આપડા.
હા,
આંગણાને પવિત્ર કર્યું એ બદલ
આ તો
ના, અમે પણ એટલા જ
ખૂબ.
કવિરાજ.
પવિત્ર થયા. એની ધરતી બહુ આમ વાઇબ્રેશન વાળી છે. જામ દેવળિયા અને આખો આ જે વિસ્તાર છે કૃષ્ણની ભૂમિ કહેવાય આમ તો, બરોબર ને મહેશભાઈ?
હા, એ તો છે.
અને આ કૃષ્ણની ભૂમિ ઉપર અત્યારે આટલું બધું ગવત્રી માટે કે ગાય માટે કે થતું હોય તો એ જોઈને ખૂબ હરખ થાય, આનંદ થાય, સ્વાભાવિક છે. કાલે અમે સપ્તાહમાં આવ્યા હતા. આપણે મારા મિત્ર છે નરેશભાઈ દુઆ, એમનું નિમંત્રણ હતું એટલે જામ દેવળિયા દેવી ભાગવત લાખણસિંહભાઈ ગઢવી સરસ વાંચે છે, એ નિમિત્તે મહારાષ્ટ્રનું આયોજન અને એની અંદર કહેવાય ને કે કુદરતી જ અમને મહેશભાઈ મળી ગયા.
હા
જોકે મારે વિડીયોને બધું જોતો એટલે ઈચ્છા તો હતી જ, પણ અમે પછી રાત્રે રોકાણા અને સવારમાં એમને ખૂબ સરસ આપણે કાઠિયાવાડી ઢબનું શિરામણ પણ, હા, બહુ મજા આવી હતી.
હા, જબરી જબરી રોટલી ખવડાવી દીધી ને શિયાર પડવાની.
અને બેનનો પણ ગાય પ્રત્યેનો ભાવ એ તો તમે બધા જોતા હશો, અમે જોતા હોઈએ છીએ. એટલે ભગવાન બહુ જાજુ આપે. અને મારો એક દુઓ છે કે ગવત્રી ગોવિંદ તણી જેની જઠરે જગદા ધાર, જેની જઠરમાં જગદીશ હોય, એવી ગાય માતાની સેવાનો અને ખૂબ ભાવથી સેવાનો આયા સતત બેન એમની સાથે વણી લીધું છે જીવનમાં, એ ખૂબ આનંદની વસ્તુ છે. ગવત્રી ગોવિંદ તણી જેની જઠરે જગદા ધાર, એને ઠામ દઈને ઠારજો અને આહિર બનીને આધાર, એવો એક મારો દુહો છે. એનો ખાસ ઉલ્લેખ અહીંયા કરવો પડે.
હા હા
તો આ ટૂંકમાં બહુ જલસો જલસો, આનંદ આનંદ. હવે મુકેશ કંડોરિયાને કંઈક ફોન લાગે તો અમારે ત્યાં જવું છે.
હા, એટલે જાવ છે ની.
થોડુંક પહોંચવું, કવિ અઘરા બહુ હોય એટલે થોડુંક અઘરું પડે છે,
હા
હા
પણ અમારે જવું છે.
હા
મુકેશ કંડોરિયા રાધે એ પણ આહવાન જેમણે લખ્યું છે, મેં મહારાષ્ટ્રના ટાઇટલ સોંગ લખ્યું, એમણે આહવાન લખ્યું, એ આપણે લાંબાના જ છે
હા
હા.
બાજુના, એ પણ મારા પરમ મિત્ર છે, ત્યાં પણ જઈશું. અને બધાને જય મુરલીધર, બહુ આનંદ થયો.
હા.
અને માવજીભાઈની સાથે ઘનશ્યામભાઈ, કે જેમને મહારાષ્ટ્રમાં વખતે માવજીભાઈને અવારનવાર આપણા પંથકમાં આવવાનું જવાનું થતું હોય તો એમના ખભે ખભો મિલાવી અને હા
હા, અમારા ગામના જ છે, એમના થકી અમને એ એક માધ્યમ બન્યા છે આપણા સુધી પહોંચવા માટે, નહીંતર કદાચ આપણે આટલું બધું ન નજીક પણ ના આવી શકીએ.
હા આપણે ના ઓળખતા હોત, 100% સાચી વાત છે.
એટલે એ એક સારથી છે અમારે.
અને સાથે જ એમને સાથે જ હોય જ્યારે પણ માવજીભાઈ અને ઘનશ્યામભાઈ જ્યારે આ પંથકમાં આ પરગડામાં જ્યારે માવજીભાઈના પગલા પડે ને દેખા દે ત્યારે હારે ઘનશ્યામભાઈ પણ હોય.
બરાબર.
અને એમનો ખૂબ ખૂબ આભાર કે જે અમારા આ પવિત્ર ટૂંકમાં આંગણું પવિત્ર કરવા માટે પધાર્યા કચ્છથી, બંને મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને અમે તો ધન્યતા અનુભવીએ કે ખરેખર કે જે આટલા મોટા વ્યક્તિત્વ આવડું મોટું, ભલે તમને જોઈને એવું ના લાગે, એની પાસે વાતો કરીને એવું ના લાગે, પણ એમાં જે પડીને ખરેખર એ કવિ તો ઠીક છે, સિદ્ધ પુરુષ કહી શકાય એવી વસ્તુ છે.
અમે પણ ધન્યતા.
બધું કુદરત ઉપર છોડવા વાળા. બાકી અત્યારે આ સમયમાં માણસને પ્રસિદ્ધિ વધારે ગમે, ભગવાનની જો ગુણગાન ગમતા હોય તો માણસ તો એની માટે પામર.
હા, ના, એની ઈચ્છા વગર તો પાંદડું હલે નહીં.
હા
બાકી તો આટલા બધા આ તો મોજા ઉછળે છે, બરોબર.
હા
મહારાષ્ટ્ર તો એક મોજું હતું, તો આપણે કાંઈ મોજું તો ન ઊભું કરી શકીએ, વધીને થોડુંક આપણે આમથી તેમ કરી શકીએ.
હા હા, ના 100%,
એટલે આવડું મોટું કાર્ય તો ભગવાન જ કરે, એમને નિમિત્ત બનાવ્યા,
ના 100%. એ તો બધું ઓટો મોડમાં ચાલતું હતું, એમાં સાચી વાત છે.
એટલે અમને અહોભાગી માનીએ છીએ પોતાને. અને એક પંક્તિ પણ હું ગણગણી નાખું. વાગતી ઝાંઝરિયું જણણ, વાગતી ઝાંઝરિયું, કાનાની રૂબરૂ હાજરિયું, Maharash માલતી માવડિયું.
વાગતી ઝાંઝરિયું રૂબરૂ
પુરાણા પહેરવેશ પહેરા તાન કાડલા કંબલિયું, રામ રામી એને ડોકમાં પહેરીને પહેરીતી પાંદડિયું, કાનાની રૂબરૂ હાજરિયું.
વાહ, તમારી કલાઓ કવિરાજને.
ખૂબ આભાર.
ચાલો આપણે મહેમાનને હવે ચા પાણી પાઈ અને રજા દેવાની છે. એટલે કેમ કે એ કયું ના ઉતાવળ થયા, ઉઠ્યા ને ત્યાર ના 7 વાગ્યાના ઉતાવળ થાય છે ને એમ કરતા કરતા આપણે છે ને 9 વગેડા 8:30 થયા.
હા, એટલે ના, એ તો હરી ઈચ્છા બનવાનું, જ્યાં ભગવાન પુગાડે ને
જો એ હું વાત કરતો હતો ને, જે વ્યક્તિત્વ ગમે એ વાત હોય તો હરી ઈચ્છા બળવાન એમ, કુદરત ઉપર છોડવામાં બહુ માને, અને હકીકત એ જ છે.
સાંજે ભગવાન જ્યાં પહોંચાડે ત્યાં પહોંચવું છે અમારે.
બસ હું તો એમ કહું કે બપોરા કરીને નિરાતે વયા જજો પાછા.
અમારે ક્યાં ભગવાનની ઈચ્છા હશે તો એ થાય, નહીં થાય, નહીં હોય તો નહીં થાય.
એવું? હા, ભગવાન ઉપર જ હાલવાનું કા, બરોબર છે. તો હાલો આપણે ચા પાણી પાઈ.